રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અકસ્માતે પડી જતા ઉદ્યોગપતિ યુવકનું મોત નીપજ્યું. ઉપલેટાના મેઘા ટીમી ગામના પાટિયા પાસે આવેલ કુંજબિહારી ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનેદાર યુવકનું મોત નીપજ્યું. ઉપલેટા શહેરના શહીદ અર્જુન રોડ ઉપર સાંઈબાબા મંદિર પાસે આવેલ ગણેશ એપાર્ટમેન્ટમાં રહેતા પટેલ નીરવકુમાર વિનોદભાઈ ઠુમર નામના બત્રીસ વર્ષીય કારખાનેદાર ગોડાઉનના પત્ર પરથી નીચે પટકાતા માથામાં હેમરેજ છતાં કાન અને નાકમાંથી લોહી વહી જવાના કારણે થયું ઘટના સ્થળે મૃત્યુ. યુવક પોતાના કારખાનાના ગોડાઉન ઉપર કડિયા કામ ચાલતું હોય, જેમાં ગોડાઉન ઉપર ચડી નિરીક્ષણ કરવા જતા અકસ્માતે પગ પતરા ઉપર પડવાથી નીચે પટકાયેલ યુવકને ડુમિયાણી ટોલ પ્લાઝા હાઈવે એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર આપી ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડા. વધુ સારવાર મળે એ પહેલા યુવા કારખાનેદારનું મૃત્યુ થયું. ઉપલેટા પોલીસ બનાવને લઈને ઘટના સ્થળે દોડી આવી યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યાં મૃતકના પિતાજીને આઘાત લાગતા બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેને સારવાર આપવામાં આવી હતી. ઉપલેટા પોલીસ તપાસ ચલાવી રહી છે.